જન્માષ્ટમીના દિવસે દહીં હાંડીનું આયોજન કરવામાં આવે છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં દહીં હાંડીનું વિશેષ મહત્વ છે. દહીં હાંડીનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. કાન્હા બાળપણમાં ખૂબ જ તોફાની હતો. તે આખા ગામમાં તેના તોફાનો માટે પ્રખ્યાત હતો. કનૈયાએ માખણ, દહીં અને દૂધ ખૂબ જ પસંદ હતું. તેને માખણ એટલું ગમતું હતું કે તેના મિત્રો સાથે મળીને ગામના લોકોના ઘરેથી માખણ ચોરીને ખાતો. કાનામાંથી માખણ બચાવવા માટે મહિલાઓ માખણના વાસણને ઊંચાઈ પર લટકાવતી હતી, પરંતુ બાલગોપાલ તેના મિત્ર સાથે મળીને પિરામિડ બનાવીને ઊંચાઈ પર લટકાવેલા વાસણમાંથી પણ માખણ ચોરી લેતો હતો. કૃષ્ણની આ લીલાઓને યાદ કરવા માટે જન્માષ્ટમી દરમિયાન માખણનું એક વાસણ અથવા તો મટકી ઊંચાઈ પર લટકાવવામાં આવે છે. છોકરાઓ પિરામિડ બનાવે છે અને પછી મટકી સુધી પહોંચે છે અને તેને તોડી નાખે છે. આને દહીં હાંડી કહેવાય છે. જે છોકરો ટોચ પર પહોંચે તેને ગોવિંદા કહેવાય છે.